સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તો આપણા દેશમાં પહેલગામ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી દેશના દુશ્મનોને ઘરમાં વળતો જવાબ આપ્યો તેવા વીર સપૂતોને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોની શહીદીના શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી લગાવી વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ ગાંધી ચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય તમામ શાળાઓના બાળકો શિક્ષકો નગરપાલિકા સદસ્યો ઉપલેટા પોલીસ જવાનો તેમજ શહેરના વિવિધ સમાજના અગ્રણીઓ રાજકીય સામાજિક આગેવાનો સહિતના ઉપસ્થિત રહ્યા ભારત માતા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન સ્વતંત્રતા દિવસ ઉજવણી અંતર્ગત આજે આપણે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું આ આયોજન બસ સ્ટેન્ડ ચોક થી ભાવલા ચોક ભગવતસિંહ ચોક ત્યાંથી ગાંધી ચોક સુધી કરેલું આ આયોજનમાં અ આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડેલિયા સાહેબ શ્રી નગરપાલિકાના પ્રમુખ ગજેરા શ્રી અને મામલતદાર સાહેબ શ્રી સફ ઓફિસર તથા ઉપલેટાના દરેક સંગઠનનો ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા આ આયોજન નગરપાલિકા અને બધી સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું બધી સ્કૂલના બાળકો જોડાયેલા હતા ઉપલેટાના વિવિધ સંગઠનો બે અમને સાથ આજે આપેલો છે અને આપણા દેશ આઝાદી માટે જે કોઈ લોકો એ છે આપણે આપણે કરીએ બલિદાન બલિદાન આપેલું આજે ઓપરેશન ના રંગમાં ભરે છે તો ચાલો આપણે બધા આવતા સ્વતંત્રતા દિવસ ને હરી મળી અને આનંદ ઉજવીએ રાજકોટ જિલ્લા

ઉપલેટા પ્રભુત નાગરિકો જોડાઈ અને ત્રિરિંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ દિરિંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોક લાડેલા છે મહેન્દ્રભાઈ પાટેલિયા સાહેબ પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા અમારા જિલ્લાના મહામંત્રી રોભાઈ લાકડિયા નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્ય સીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને છેર છેડ આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ જવામાં આવ્યો હતો એ જ વસ્તુ ભારત માતા ઇમરાન સરવતી સાથે ચક્રવાત ન્યૂઝ ઉપલેટા